આપણે નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને આજ જવાનું છે પાયા ભૂરવાનું મુહૂર્ત છે, એટલે ડોગરા ગળ્યા છે એમાં મુહૂર્ત કરવાનું છે ભૂરવાનું. તો હવા સો વાગી ગયા છે, નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા. અમારે અર્જુનભાઈ અને દીક્ષિતભાઈના હાથે મુહૂર્ત છે, તો હવે ફૂલ તૈયારી છે જવા માટે પલોટે. અર્જુનભાઈ? અને આ ઘીરે જો બધું પાડી દીધું છે. એટલા ધાબાનો અડધો બીમ ઉપાડી લીધો છે અને એક આ બીમ જે બાકી છે, બસ એટલું બાકી છે. એટલે આપણે આવી ગયા પ્લોટે મુહૂર્તનો બધો સામાન લઈને. આ વસલું ડોગરું છે કદીકશું, તો વસલા ડોગરામાં મુહૂર્ત છે, થોડોક વચ્ચે ખાડો કરી નાખશું. અને જે ભૂદેવ આવ્યા નથી ત્યાં વચ્ચે એક થોડોક ઊંડો ખાડો કરી નાખવી. હાલો તો આપણે આવી ગયા પ્લોટ આવી ગયા અને ભૂદેવ જે નથી આવ્યા એટલે વચલા ઓલામાં થોડોક ખાડો કરવાનો હોય, થોડોક ઊંડો, બધી વસ્તુ મેકાય એવું લોટે હમાય એવું, તો ખાડો કરી નાખવી અને ત્યાં ભૂદેવ આવી જાય તો બધો સામાન પણ આપણે આવી ગયો છે મુહૂર્તનો, તો ખાડો કરવાનું ચાલુ કરી દે. ખાડામાં ઉતરી ગયા ટીકમ લઈને. થોડોક વચ્ચે આ ખાડો જોઈએ, એમાં લોટી મેકવાની હોય એટલે થોડોક ખાડો કરી નાખી. જે ભૂદેવ આવ્યા નથી ત્યાં પહેલાં.
મહ કર્મ આરંભે હિ ગણપતિ સ્મરણમ મહ. ઓમ શ્રીમન્મા શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. શ્રી લક્ષ્મીનારાયણાભ્યો નમઃ. શ્રી ઉમામહેશ્વરાભ્યામ નમઃ. શ્રી સચીપુરાણાભ્યામ નમઃ. અહીંથી બેઠા બેઠા તમારા માતા પિતાને, તમારા પિતૃદેવને નમસ્કાર કરી જવાના. માતૃ પિતૃ ચરણ કમલેશ્યભ્યો નમઃ. તમારા ઈષ્ટદેવને નમસ્કાર કરી જવાના. ઈષ્ટદેવતાભ્યો નમઃ.
હાલો, વિધિ ચાલુ થઈ ગઈ છે. ગોરદાદા આવી ગયા છે અને પૂજામાં બે દીધા છે અર્જુનને અને દીક્ષિતને, તો વિધિ ચાલુ થઈ ગઈ છે.
સિદ્ધિ બુદ્ધિ સહિત શ્રીમન મહાગણાતિ મુખ આશ મુખ શુદ્ધાર્થે હિ ઋતુફલનમ સમર્પયામિ. ચડાઈ જવાનું. પછી શું હોય? પાંત્રીસ માવો.
મુખવાસ એમ કહી દે ને, એટલે આ સૂકો મેવો આવી.
હરિ ઓમ.
હરિ ઓમ મૂંગી ફલમ મહાદેવ નાગરવલ સંયુક્ત એલાયતી ચૂર્ણ તાંબુલમ પ્રતિગૃહ્યંતે પરમેશ્વર ઓમ ભૂર્ભુવઃ સ્વ.
હાલો, વચ્ચે ખાડો ગાળ નાખ્યો.
પરિદેતઃ નાગશ્રેષ્ઠ નાગો પરિસ્થિતઃ ઓમ ભૂર્ભુવઃ સ્વ ધરણી ધરણાય નમઃ સુખાસનાય નમઃ નમસ્કારન આવાનાર્થે ધ્યાનાર્થે નમસ્કારન નમસ્કરોમિ. ફૂલ ચોખા પધરાઈ દે, પાણીની ધાર કરી. હરિ ઓમ સહસ્રશીરેખઃ પુરુષઃ સહસ્રાક્ષય સહસ્રપાદઃ ભૂમિં ગુહિતવનस्य મહિમા તુ જાયંચ પુરુષઃ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ પૃથ્વી માતા દેવતભ્યો નમઃ અભિષાર્થ નમઃ. બસ, ઓલો રૂપિયો અને સોપારી છે થાળીમાં, જો કંકુ પાસે પીડ્યું. હરિ ઓમ પુંગે ફલમ નાગરવલ સંયુક્ત એલાચી ચૂર્ણ તાંબુલમ હિરણ્ય ગર્ભસ્થ ગર્ભસ્થ હેમે બીજે વિભાવસો અનંત પુણ્ય ફલો શાંતિ પ્રિયંછન મેહી. અંદર મૂકી દે. હરિ ઓમ સહસ્રરેખા પુરુષ સહસ્રાક્ષ સહસ્રપાદાશ ભૂમિંગોહિતવનस्य મહિમા તુ જાયંત્ય પુરુષં જગ્નેન જગ્નમયજન્તિ દેવા સ્થાની ધર્માણિ પ્રથમન્યઃ તિન્નઃ કં મહિમાનુસંદ્રે પૂર્વે સદ્ય સંતિ દેવાઃ. મૂકી દો. બોલો શક્તિ માત કી.
માત કી જય.
સીધું કરીને હરખું કરી નાખ્યું છે.
મુહૂર્ત થઈ ગયું બધું કમ્પ્લેટ. લોટી પણ મેકી દીધી પાયાની અંદર ને એમને સાંધી પણ દીધી એટલે હલે નહીં. અને આ ઘીરે આવી ગયા છે. લાઇટ તો છે, ગુરુવાર છે, લાઇટ ગઈ નથી, પણ ગરમી થાય છે ઘણી, કારણ કે ઘણા દિવસથી વરસાદનો માહોલ તો છે જ, એટલે ગરમી તો થાય છે. અહીંયા કારીગર નથી આવ્યા અહીંયા. જો બધું એમને પડ્યું છે, એટલું આ બધું જે તોડવાનું બાકી છે, આ બીમ બાકી છે, અહીંથી આમ બાકી છે, એટલે બધું ડમરી ડમરી થાય જે પાછું આજ. એટલે પાછા આપણે પ્લોટે વીએ જઈશું, ખાડા બાડા હરખા કરી કમ્પ્લેટ ચાર ફૂટ ઓરસ સોરસ ઊંડાઈ બુંડાઈ કરી નાખવી. દીક્ષિતભાઈ સાવી લઈને આવી ગયા. અર્જુનભાઈ તળિયું હરખું કરી નાખ્યું ખાડાનું, ઓરસ સોરસ ચાર ફૂટ, એટલે ખાટલી હેમી જાય. અને ગરમી પુષ્કળ પ્રમાણમાં છે, પલ્લી ગયા આખા, એટલી ગરમી છે પુષ્કળ. બીજા ખાડામાં અર્જુન ઉતર્યો છે, કરી નાખ્યો સાફ કમ્પ્લેટ. છેલ્લું તગારું વધ્યું છે.
તો માપી જાઓ તો એ પેલા ઢળમાં ઓલો આ ભૂંગળી માપી જાઓ, ચાર ફૂટની. રેડી? સેજ સેજ હોય ધીરે ધીરે, એ ધીરે ધીરે ઓલા ઢાળ પડે ને ધીરે ધીરે એ સીધું કરી નાખવાનું. પલ્લી ગયા પરસોના રેપજેપ થઈ ગયા, બે ખાડા હરખા કર્યા ત્યાં થાકી ગયા, એટલે તડકાથી થાકી ગયા. તો હવે બપોર પછીનો કાર્યક્રમ રાખવી, ત્યારે વ્યાજ આવી ઘરે. તો માર્કેટમાં આવી ગયા આપણે જો તરબૂચ, પટ્ટાવાળા, દેશી કેરી, સોની કિલો એવું બધું છે. તરબૂચ, કેરી, પીપળા ચોકમાં તરબૂચનો ભરમારો છે, કેરીનો ભરમારો છે, એવું બધું છે. કોને પાંચ ડુંગળી જો જો હોમાં લઈ જાઓ, ટબ, તગારા, પાટલા. ગુરુવારે માર્કેટ પાછું તડકાનું બધું થઈ ગયું છે ચાલુ. તગારા, દાંતરડા, સુલા, મોબાઈલની વસ્તુ, મોબાઈલ એસેસરીઝ. તો તાડપત્રી આવી ગઈ, ચોમાસું હાલ્યું આવે છે એટલે તાડપત્રી લઈ જજો ભાઈ. તાડુબી, કાસ, માતાજીના ફોટા અને કાસ હોતન, જૂના કપડા મસ્તીના, જો હોનું પેન્ટ, હોનું શર્ટ. ગુરુવારી માર્કેટમાં કેક શોપ સુરતવાળાની નીચે જો આખી બજાર ભરાઈ ગઈ છે. કટલેરી માર્કેટમાં મસ્ત મજાની હાડીઓ, કટલેરી અને આ બાજુ કાકડી. તો આમ લાંબી લાંબી બજાર ભરાણી છે. અહીંયા જૂના કપડાં, જીન્સના પેન્ટ, કોટન પેન્ટ, શર્ટ, બધું પેન્ટ. અને આ બાજુ થેલા, વાસણ, બ્લેન્કેટ, પડદા, એ બધી વસ્તુ મળે ગુરુવારી માર્કેટમાં ભાઈ. ગરમીનો દુશ્મન એટલે લીંબુ ચિકનજી શરબત, લીંબુ ચિકનજી ગરમીનો દુશ્મન દુશ્મન. થમ્સઅપ, કોકા કોલા કરતા સારામાં સારું લીંબુ શરબત, લીંબુ શિકંજી. તડકાના આપણે આગળ આગળ હાલ્યા જઈએ છીએ. બધું વસ્તુ તો એનું જ છે, પણ તો હાલ્યા જઈએ થોડાક એનું એ વસ્તુ કેટલું દેખાડું. પાછળ ભરણ છે ને થોડીક આગળ છે ગેટ પાસે ડુંગળી ટ્રેક્ટર આવ્યું છે, જુઓ તમે. પચાસની પાંચ કિલો હોયની દસ કિલો ડુંગળી આવી ગઈ ભાઈ. સરસ મજાની છે, પણ આવતા ગુરુવારે હોય ન હોય કાંઈ ગેરંટી નહીં.
આજે જ ખરીદો. માર્કેટમાં એક એલઈડી બલ્બની કિંમત છે સો રૂપિયા, પરંતુ અમે તમને સો રૂપિયામાં ત્રણ બલ્બ આપીશું. આ તકનો લાભ જવા ના દેશો.
હાલો, અહીંયા ભીડ છે કેરીમાં, પણ તરબૂચ છે, કાબરા ને દેશી ને એવું બધું સેમ માર્કેટમાં. અને આપણે થોડી કેરી લઈ લીધી છે ને ભાગી જવી ઘેરે. હવે ફૂલ તડકો થઈ ગયો છે. તો કામ ચાલુ છે બજારમાં. બે બાજુ ગાડીઓ મેકી દીધી છે એટલે ગાડીઓ નીકળે નહીં. આ ટોપીવાળા ભાઈ ટાઈટમવાળા એને કામ રાખેલું છે, ઉડ ઉડીને આવે છે. બપોર પછી આવી ગયા ખાડા હરખા કરવા, તો ખાડા હરખા કરી નાખવી. દી આથમી એટલે બધા ખાડા હરખા કરી નાખવાના છે મસ્ત કમ્પ્લેટ. તો બસ આજનો વિડીયો પૂરો. જો તમને ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો બધાને. જય માતાજી.